હવે આ તો દૂર જેવું પાડી તો ફગેરા છે. હવે આમ તો મળે એવા આવા ને આવા જ મળે છે. હા, એટલે ઉપર નો જ કે ના, ઉપર ઉપર.
કોઈ શું નડે છે? આ ઉકળો જ છે આખો.
અને તું તો પડા એમ કેમ કરે છે?
અરે આ તો તડકો છે ને, તડકો પડે, તડકો એટલે.
હેડી તો એવું રહેવાનું, એવું રહેવાનું. ભરે હેડ હેડ.
પણ અહીંયા શું નડે છે? ઉકળો લોબો થાય એમ સારો લાગે શેઠેથી, પણ શેટો લોબો સારો છે.
ના હું શું નાખ ના, ઉપર ન કરે એટલે મોટો થાય.
કો કે કેટલું બધું પડ્યું છે મને તો.
ના લોબો તો ના ભરાય, પછી પછી ભરાય નહીં. લાય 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 હેઠ.
હવે ઘણું ઉતવાલ ના કરે, શક્કર આવે મરી દેવરા તડકાનો.
શક્કર તો ગાધા વગર આવતા હશે તમને.
હોય મારે બધું ખાવા રાતની વાત હજી નથી ખાતો.
હા હા, મારો આ તો સોણ તો સારું ભરે છે હો ભાઈ, કોમ તો સારું કરે છે, પણ એ ઘેડી નથી કેતા અરે પરોણા.
હા, તમારે અહીંયા જીન રોટલો ખાવો છે, તમારે અહીંયા હવે જીન રોટલો ખાવાનો છે જબ્બર. અચ્છા,
તને જીન બધું ખવડાવ, ગોળ ને
હા તો મદદદાર આવશે ને કતો
ગોટા ને બધું ખવડાવું તને.
ગોટા પાછો ઓલું શું કહેવાય પતો?
હા, ડુંગળીના આ ઈ બત્તન બત્તન બધું ભલ વાયેલું રહ્યું આપણે પાલક તો.
હા, એ નાખવું પાછો. ઓહ, તો પાલકની સબ્જી હોય બનાવશે.
હો હવે પેલા કોમ કરો, પછી સબ્જીઓ ખા ખા કર દો. આયા તો તોડવા હોય તે. હા હાથી ભાઈ, ભાઈ ગાયામાં પડો તો
ગાય ને કોઈ ન થાય લ્યા.
હું શું ના ઉપર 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 ઉપર
લે પગ પહેરી ગયો. લે તા હું નાખું બીજું શું?
આ બે ભડકાય છે. કેમ આમ કરે ગોડા પડે એમ એમ લે ઓલી મકા પડ્યું, ભલ પડ્યું, ગાય પા લાયરું, ગાય પાસે કરીને લગાડે ના.
ના ભાઈ, કોઈ ના થાય.
એ આગળ પડ્યો ભળે. હા, ઈ લાયરા હેઠ.
અરે ઉડી ઉડી આ મારો પાહે પાહે રહે. હવે કોમ ઉતવાલ કરું કે શું કરું? એટલે બધા નાહી દો છે અહીંયા કે રહેતા નથી. પાહે આ ભલે હા પાહે એનું ભર કે હું કોમ.
શું એકલો ને એકલો વાતો કરે છે?
અલ્યા કોને તમને થાક નથી લાગ્યો?
ભરી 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 મોડું થાય હેઠ. લાગ્યો છે પણ આટલું નાખી રે એટલે બેહા પછી.
અલ્યા તમે યાર હું હારી રહ્યો છું ને તમે ભળા ભળા ફરો, શરમ ના આવી તો?
આને મારા બેટાને મારે આને કની જ રહેવું પડશે, ને કે આય મને લાગે છે શું ટાઈપ કોમ કરે એવો લાગે છે. ખરી ઉતવાલ હેઠ.
કોઈને એવું લાગતું છે ઘરે મારે દોડજી દોડજી પોડલા ચોરી જાય. અમે જે હાવ ફોર્સ વાત કરો છો, પોડલા તમને છોડતા હોય એમ. બહાર ગયો ઘોડામ ગયો, બહાર ગયો તો
હવે હું શું નાખ દે પાછું ફેર ભમરા.
ઢાળ ઘણો છે, ઢાળ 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 ઢાળ.
ઓહો હો હો, ઉપર
હું શું ચડવું પડશે?
થોડા ઊંચા ચડી નાખ.
રડે હોય.
હા, મારે કોમ સારું કરે હો તું.
એટલે લુગડે બગડી ગયું.
હા, આવી રીતે કોમ કરવાનું આપણે.
મસ્ત છે એક તો
હા, પછી આપણે ભલે ઈંડા થોડાક પડ્યા છે ઉપાડવાના છે.
તરત.
ના તરત ને ખાઈને તરત નહીં.
હા એમ પાછું પતી ગયું ને હવે?
હા પટી ગયું હવે આપણે.
હા હું વળે મળવા જાઉં હોદે કાલ ભળાય.
ઓવે બસ દોરજી મેલી પડી.
હમ હા
હવે હડો આપણે સાર નો ખબર પેલું તગારું લ્યો હડો.
સગારામ નાખવાની છે.
ઓવે
હા અરે એમ લ્યો રી હુડી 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 ખાવી છે તાર.
આ તગારું લ્યો હડો.
અરે
ઓવે
ફૂલાના જ નાખવા ઢોકા
ના ફૂલા હાલ નહીં, મગફળી સાર નોખવાની છે.
આપણા દો તડકા નહીં યાર.
ના આપણે કોઈ ભમરાળા આવું છે બોલે છે હે?
આ ગોટો પડે બહુ શું.
ના પડે કોઈ ગોટો હેડ તું
હા હેડો તાર હેડો, મારે તો કોમ જ કરવું છે. આ તારી
માપનું ભરતું પાછ નક પડશો તમે તો પાછા. હમ કોમ તો સારું કરે છો.
એટલે હજી અત્યારે ચમ ચમ હેડ હવે તો સાર તો અમે નહીં ધોરણ જ નાખશે વાત કરે.
ભર્યું તગારું.
જબ્બર.
હવે હવે થોડી થોડી બધાને નોઈસ પડી હેડી. તું કોમ નો મોણે હો પાછો.
એટલે આપણે કોમ કરવા રહ્યા તો કોમ તો કરવું પડે વાત કરો તો પછી
હા બધાને થોડી થોડી નોઈસ પડી.
બધે જ નાખવી દે
પછી આપણે ખાઈને જવાનું છે બીજા કોમે ભારો લેવા ખેતરમાં આપણે.
છે વળી તો તો હાલ થોડી થોડી નાખો ખેતરમાં લઈ આવ્યું હોય તો.
બસ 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 બસ. હા થોડી થોડી એટલી હું શીખડાવું એટલું જ કોમ કર્યા લાવવાનું તારે.
લે ખા બસ તું નાનું છે આટલું જ ખા. એ ઓમ ફાઈ ના કોઠી માર્યો હમણાં ઉભા પાછી.
એને કિલો જ ન વખતે પાછી.
કિલો એ પાંચસો ગરમ, આ સાતસો ગરમ, એ આ કિલો.
બસ આ હું તને વતાડું એટલે વતાડ કરે જ જવાનું છે. હવે હું કાયમ નહીં રહું ભેળો પાછો.
આ મોટી ભેંસ છે, આ દુવા જે છે તો તું બે તો બે કિલો ખાલી.
હોય વ્યાસી છે. બસ હવે ઓલી ન ખબર એટલી.
આ દોડ્યું ભલે ખાતી આપો. હેડો ચેર આવવાનું તું હવે.
હવે પોણી પીવું તારે
ના કોમ પતાઈને પછી વાત હોય.
એમ? લહેર તો આયરો ઘડીક હોય.
અત્યારે જવાનું નતું એ ભારો લેવા
આપણે ભારો લેવા જવાનું છે ને.
તો મેણ્યું લેવા આવો છે.
વરમ હું મેણ્યું આલું તને. આયરો માર ચીડચીડ આયરો.
આ મારો ઘરમાં તાણે જેવો તો એમ કોક ચોરી જતા હોય.
લ્યો
હલાવ દાંત શેનો ભારો લેવાનો છે?
હડો મકાઈ નો
એટલે તમે કોઈ મોટી થતા વાઢવાની છે ને?
ઈ તો બીજી ઊભી આપણે.
એટલે એમ કેટલી વાઈ વાઈ મિલી મારા બેટા તડકાનો કામ કરાવે મારી નાખશે.
ઘણી વાય આપણે ઢોર છે ના વાવવું પડે.
આ તો હવે ખમવું જ પડશે ને રહ્યા થતો.
ભારો તો સાર તો નોસી પૂરી બપોર હારું ભારો પચ લેવા થાય છે. પેલા ઈંડા ફેદા ઉપર
હા શું શું લ્યા
પાછો આવજે. આપણે ઈંડા ફેદા પર પચ ભારો લેવા. લે દાંતડો હેડ.
અલ્યા તારી ઘડીક ભારો ઘડીક ઈંડો ના તો કામ કરીને મરાઈ નાખવાનું છે.
હું મેલીને આવું. આ આ આ રા છે હે આપણે ઓમ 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 ફેંકી નાખ બધે ઓમ હળવે હળવે હળવે. હું આવું આ મેલીને આવું.
ભલે ફૂકાતા યાર, ફૂકાવા જો કે
ઈ તો ઉકાઈ જાય એ ફોજ તું.
આ કાળો મોઢો કામ કરીને મારી નાખવાનું છે. ઓખરી સારું કહેતા હતા મારી નાખવાનું છે, કોઈ સારો નહીં એટલે બધા નહાઈ જાય છે. પણ ઓનો દોરડો કરશે આપણે, ચિંતા શું કરો? બે તારા આખરે કામ કરશે એમ પડે.
આદિ ભાઈ શું એકલો ને એકલો બરબે છે?
એટલે એમ કહું કીધું ફટોફટ પતાવી નાખું એમ.
આ ભાઈ ઓમ બેઠો હે ઓમ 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 ફેંકી ઓમ એટલે આપણે હુકાઈ દે.
હવે અહીંયા કોઈ ઈંડાના ડોળીએ ગણે કોઈ દાડા ના વળે.
પણ આ ઈંડા વેચશે તો તને પૈસા ઉપાડ નથી ચાલવાનું મારે.
ઓ તો ફટોફટ કરો ફટોફટ કરો.
હા હા
આ પૈસા બહુ છે આપડે.
આપણે એક બોરી તો અહીંયા પડી છે ઢાળિયામાં.
એવું છે તો ઈ પેલા વેણા ગયા.
હા આપણે બધાય હવે હેડે તો ફોડતો ફોડતો આનો દોરડો કરવો પડશે. પેલા જતા રહ્યા છે પણ આ એને ખબર પડે કોમ જેમ જેમ થાય છે.
ખૂબ ઈંડા છે મારા બેટા.
હા એમ ભેદવાનું બસ.
હલો નથી કરવાનો? હલો
હલો તો ઇન્ડમ કરશે પછી આપણે વેણાઈ રહી તારે.
એવું એમ
હા હાલ તરત આયા ના છો હલો કરવા તમે તો.
ના અલ્યા જરતા હોય હલો કરે બગડી ના એમ.
એ તો હલો કરવાનું હું કીધું તને કોમ તો કરી જબર.
અરે આ તો ઉઘાડા કર્યા તો આ લીલા લીલા કેવા છે
અરે આપણે કેવા પાછા ઈંડા હે હે
જબર રાતા ભમ. અલ્યા આ તો લીલું છે, આ તો હુકું, આ પડ્યું હુકું.
પણ એ તો હુકાય તાર પાકે.
તો
હા આવી રીતે હુકવાનું છે આપણે.
મો એકલું તેલ હશે કઈડો હમણાં ખબર પડે દો તમ.
ના ખબર આ તો ઈંડિયું તેલ બને ના આનું હીરું છે આ
હં અલ્યા ઇન્ડિયું તેલ વળી તારે છે ખોટું પથ્થર ફાળે કોમ કરાવતો કરાવે ને ઘરે તું રે.
ઈંડિયું તેલ તાર ખાવું છે?
ના ના હું જીખું છું, તેલ નથી ખાતો.
સારું હેડ સારું કરી હેડ કોમ કર. એને બધું ખવડાવું તને.
હા એમ.
હવે મોણો મને મળ્યો જ છે કોમ કરવા વાળો મારો બેટો રહેતો હો પાછો. હે હાથી જબર ફોળાઈ ગયા ઈંડા.
હા તો હુકાઈ જાય બે દાડા.
હેડ હવે આપણે ઓલે ઢોરા પાવા પર હેડ દી હેડ ઢોરા પવરા ઉપર આને હવે.
અલ્યા તારી હવે હું દાદા દાદા પાછો ઢોરમ બેસી ગયો હતો, મરાઈ નાખવાનો કામ કરે કે કાઢો થવું પડશે કોક કઈ. હેડો કે તડકો થાય છે એ તો આમાં થાય ભાઈ તો
હા આયો ઈંડા વેરણા હમા કરતો હતો. હવે પોણી ચકલી ચાલુ કરે
એ ભરેલું પડે દોડ્યું
હવે એ તો મેં ચાલુ કરીને આવ્યો. હવે રટલી લાય
ઉડતી નથી ને પાછી.
પકડી રાખજે. હા ખરી.
ઓ આવ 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 આવ
હા એમ ના કરે ઉડી જાય તો તો
ભાઈ આજે એને ગાપ્યો હમણાં પાછી હોય કેવી.
તોડી ના હાલ તો પાછી
અરે ના થોડો તો મારે કેવી ઓટીઓ રાખે છે.
હવે નીકળી જાય ઘડ ના જ ગાળો. હા લોબી પડતી હતી એટલે ઓટી હતી. બસ લઈ દો હવે.
આઉટ આઉટ એ પી પી ઓહો પો પો પી
પો પો કરો પો પો. હા કને મજા પીવા જાય એમ છોટા ઉભો રહીને. હા એમ આવી રીતે તારે ટ્રેનિંગ લેવાની છે બરાબર.
એન તરા નથી લાગી એટલે નથી પીધી. જો પીરે પીરે ઓ નવરા નથી ઘડી ઘડી યાર કોમ કરવાનું ને બીજું તો પછી પી ઓહો
પીશે ભલ પીએરી. હા માર ભલ તું કેમ તો પીએ છે ભલ.
તો અલા ટ્રેનિંગ કોસો પંદર વર્ષ તો
તું રેલો ઢોરમ નહીં? અરે કોમ તો કરે થાકે પડા કે ઢોરમ રેલો છો હું ઈ ખબર ગાડા પર ચાર દાડમ
પીયો કેટલા લીટર પીવે છે?
પીશે તો બે ચાર લીટર.
એવું છે
હા આખું તગારું પી જાય તરસી હોય તો.
પીવે ને બાપ માલ છે આ તો.
હા
પીએ પીરે ને
કેવી સેવા છે મારી એવી તારે કરવાની છે પાછી.
જબર ભળાય છે સેવા તો. અરે ઓની ડબલ કરી નાખો તો ફૂકલ આકડા કરી નાખો હમણાં બેટો રેડી થઈ જો.
હા દાડા એકલા ને એકલા ગાયથી વાતો કરો છો?
અલા ભાલો છે એમ ગાય રબર કરી તમે તૈયાર એમ વેસવાનો ક્યાં તો પાછું.
હા, એક બે આપણે વિયાવા છીએ પાછા દૂધ ખા ઘી ખા.
અરે મલાઈ ઉપરથી લઈ લઈને તો પછી
હા હેડ પાઈ રે, હું હમણાં બેવું ઘડીક તું પાય.
બેહો બેહો,
હા
તમારે ઘણો છે પીવાનું થાય વાઈન ઉભા રહો.
હા, કોમ સારું કરે હો, પેલા કરતા સારું કોમ કરે છે. ઓખજી લાયા તો એના કરતા સારું કોમ કરે આ ભાઈ હો ભાઈ. બધું ફાવે માં છે ને જબર.
હેડો હેડો, પીવું છે? આ માં હારા ઓના દેવો છે, ઘડી ઘડી પીવા મળે છે. ઢેસું હોય તો ઢેસી લો ને, હમણાં મિલી ઉલડીને પાટું એક. આ એ મારો પહાડ પહાડ બેઠો હતો તો ભેળું એને પાણી પીવાનું હોય એમ
પીવા જાય પીવા જાય બાપડીને ભૂલ ભૂલ ચેમ કરે છે? પીવા જાય હે.
પી રે. એટલે એમ કો ફટોફટ પી રે. આ પી લીધું, હેડો
હા ઓય ભાઈ ઓય ઓય, પેલા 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 ખોટે.
તડકે બાપડી હેડો.
હા
અલા અલા હો હો હો,
પકડી રાખજે, ઉડી ના જાય.
હાઈ તો ચારે ચાર ટાળા થોર કરે વન તો
હા હા, ના હોટી ની બસ.
હોટી હાલવાની
હવે હવે આપણે આને ખાલી ડોલ ભરી મેલ ભરી, પેલી ખાલી ડોલ પડી, ખાલી આને મેલ ભરી બસ.
લોબુ ખૂબ છે,
આ છો ઊભી હું
થોડી પાવો કે યાર
ના છોડવી નથી એને, દેશી ગાય છે ઈ.
દેશી રેડલું છે આ તો.
હા હેડ રહો હટ.
આમ થોડો દૂધ ડોલ આવશે. લા
એ કેતા હશે કે મારા ઓળે બેહવા ચમ નથી જતો? કોમ હોય તો કરવું પડે, ઢોરાનું બધું કરવું પડે.
ડોલી તમારે કોઈ ફૂટેલી છે તો
એ તો ફૂટેલી છે આખી ભર તો તગારામાંથી ભર, ચકલી બંધ કરે હવે પોણી બગડે.
અલ્યા ફૂલ થઈ ગયું.
હા બસ હવે ભરો ફૂલ.
અલા અલા અલા
ઓહો, નાવા પર એના કરતા તમે ભેળા.
ઓહો ઓ પી કે વધારે પીવું હોય તો મારે પૈ તળી છે.
ઈ તો આખી ડોલ પી જાય છે હાથી, તો ફેર મિલ પડી કે
હા હરી અડધી ભરલી પડી છે પૈ તો આખી રહી, પણ આ વળી ચિયો ના ના પડી છે, ખૂબ બધું પાણી પડ્યું હોય હોય હોય.
એમ લે હડો તો આપણે ભારો લઈને આવે હેડે.
મેણિયું લે આ તો લાગે દોરડું ફોડામ. હા એ જુદો.
જો હડો દાદડું જ્યાં મેલ્યું અહીંયા પડ્યું છે.
હા હા આ રહ્યું, હા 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 રહ્યું.
વારી લે
કે આવવાનું રે ઈંડા ઉડવા
આપણે ના ઈંડા ના હુડે, અહીંયા મકાઈ ઊભી જાય ને લઈને આવવાના ભારો, પછી આરામ કરો.
તો ચે ઊભી છે આ રી વાઢ બી અહીંયા શેઠે ચે આવવાનું હોય તો.
એટલે હોય ને હું વ્હાઈટ બ્રેડ થોડી.
આ શું આવ્યું છે?
આ લહણ વાયુ છે ભલે પેલું પાલક ડુંગળી મેથી આ રેગણા રે ભાઈ પોતે શાક બનાવશે એનું.
ચટણી ખાવા થાય હોયની. ઓહો હો, મરસો છે આટલા કદી બે ચાર ડોકા
એટલા ઘણાય ઘરે કઢી નાખે એટલા ઘણાય.
ઓય ઘડી વાઢો.
હા ઊંધી વાઢો પડી થોડીક.
એ ભગવાન, દાંતડો એના મોઢા જેવું છે વગર દાંતાનું મારો બેટો.
ચીકુડી છે
બસ હવે ખડે છેડ ભારો.
આટલી ઘણી.
હા એક બે ભૂસી જ છે.
આ એ માવડો કોમ કરા કરા કરે, ઘડી ઉલ્યું કરો ને પેલું કરો ને બેટાનો ઓનો રોલ કરી દેવા છે.
લે હા હા મેણિયું ના છેડ.
ચાર દાડા આખરે મેઠો મેઠો એવું મનમાં થાવું છે, ગોળ ને જીન બધું ભેળો કરીને ફોડે પડે એવું કરવું છે.
શું શું છે?
એટલે કોઈ નહીં, પૈસા લઈને પાછું જતું રહેવું.
હા જો મેણિયું પાથરી આ મોલ્યું ઉપાડો પર દાંતડી એમ તો બાત લેરી તું તારે મેણિયું શું પડ્યું આપણે હું આ મૂલ્યું હેડ.
અરે ગભેલું શું કરવું મેણિયું? અરે આ ડાયરેક્ટ હું લઈ લ્યું. હા ખોટા મેણીએ કરવાન. ચાલો ધ્યાન નાખવી ને વિયાવા છીએ.
આ હું ઉપાડું પરો મેણિયું હું ઉપાડું પરો.
મેણિયું રેડી રેડી લાવો રો.
હેડો
મેણિયું ઉપાડે દોરડું ઉપાડે રાને ભાઈ તો જે ઉપાડવું હોય મને છૂટો થવા જાય. ચાદર મુથી ફસાઈ નાખ્યો તમે મારા બેટા. એટલે સાહેબે તો એ એક નંબર છે.
આપણે પેલી ધોળી ગાય રહી ને એન નથી નાસી એન નોસી નાયરો
હા ઈ ગાય છે થાય.
આપણે હું નથી ઊભી.
અરે ઓય ઘોડી દેવી ગાય, ધોળી ધોળી.
હા તમે તો ભૂલી ગયા ઢોર વેચો ને આપણે મારા.
અરે ના આવે તો ને યાર વેસો તો એવું વેસો છે ગોચી વાત આવે.
હા એમ ગાય ભૂલી ગયા ભે ના ભૂલ્યા
ભે તો કાળી છે, ધોળી છે ને એટલે ખા લે ખા ખા આ ખા પેલો આ ખા.
નાખો. ઈ તો ઈ તો ઈ તો ગાધે રહે હવે.
હા એમ.
એક એક ખબર આવે છે ને તો તો ચાર પાર આવે આટલે ઢોરોનો.
અરે મારે કોઈ શક્તિ વાળા થાય.
ઈ તો હમી છે શું તારી ગોળી પણ તું એમ બોડી ગાર્ડ છે હો.
અરે આજ એક એક અરે જી ખાધો જી.
હા મોય જી ખવડાવી તને. હો
હા હેલો
અલા ક્યાં જાય છે નરધન ઓમ હેડ કે ઈ ક્યાં જાય નથી બેવાનું હાલ હેડ તું.
બે હવા બે હવા ક્યાં આવું છે?
આપણે પેલા ફુવારા હમંત કરવા પેલા મકાઈ વાળા ફુવારા બધા દોઢો થઈ ગયા મકાઈ ના વાળા બધા સકલા ઝૂલી ગયા છે.
ચિયો વળી ફોન.
હા એ એટલે તાર તો ફોન આવ્યો.
એટલે આ બરો ફોન આવ્યો. ઓ મારા કાકાનો ફોન.
લે હું હે
હલો હા શું શું કાકા બરાબર વાત કરું.
હે હા કરો ભર કરો ભર હું ઊભો કરો ભર.
હા હા ના મારો કોમ તો આ પંદર દાડા છે, મારો બધો કોમ કરાવે છે. પંદર કિલો વજન મારો ઓછો થઈ ગયો છે. પંદર દાડા પંદર કિલો ઓછો થઈ ગયો છે. અરે કેડ્યું મારી તો ભાજી તો શું કરું? તારો કોમ કરાય કરાય કરે છે ને પૈસો કોઈ ચાલીસ હજાર ખાલી. શું કરવું મારે તો હવે? હા ટકવું જ પડશે ને કોક કરી. હાર હાડો
લે આથી હેડ કે કેટલી વાર છે ફોન કપડો.
હો હવે આ મારો મારે કોક પ્લાન કરવો પડશે નેહરવાનો.
શેનો ફોન હતો? શેનો ફોન હતો?
હા આ મારા કાકો હતા કોક એક્સિડન્ટ શો છે, પગે લાગ્યું છે, જવું પડશે.
હા અર છે ને
હવે શીખર બાઇક લઈને જતા હતા કે હોવે
પડી ગયા લપસીને એમ તો ભાજ્યો બ્રો
હોવે કોક કે ક્રેક છો એમ કોક છો એટલે મારે ઘરે જવું પડશે.
એવું એમ
હોવે ઇમરજન્સીમાં જવું પડશે.
તો મારો બેટું શું કરશે હવે? હવે એમાં તો હું ના ના પાડી કહું ચેમ કરું કે
તો મને તો મને વીસ હજાર રૂપિયા એક આલો.
મારે એટલા બધા હાલ હાજર ના હોય
વાંધો ના હોય તો ખાતામાં પડ્યા, ખાતામાં નાખો. મારે ઇમરજન્સી આવવું જ પડશે, નકે તો.
એમ.
હા
હેડ તો હું ખાતામાં કરું.
તો
હું અહીં ઉભો હું ફોન લઈને આવું, ઘરે પડ્યો મારો ફોન.
ફટોફટ આવતો પાછો હોય.
હા હા આવી ગયો.
હો સોલ તો મારો જબ્બર પાડ્યો હવે ઓનો. કાકાને બાપડાને એક્સિડન્ટ કરાવ્યો છે, પણ કોઈ પૈસા તો આવે ને, કાકો ખુશ થઈ જાય. હા કે વીસ હજાર લઈને આવ્યો પંદર દાડમ.
એ મારો બેટું દાવાજી, આ તો મારો બેટું મોં એ કોમ બોમ સારું કરે છે. કોઈ વધો નથી, એક્સિડન્ટ છે પૈસા તો આલું પડે, કોઈ વધો નથી, કોમ સારું કરે છે. છે ગયો ઓલ્યા પૈસા તો મારા ઓમાં શું કે ખાતામાં છે મારે તો.
હા તો નાખો લ્યો આ સ્કેનર ભર હો.
મારા બેટો તું તો બધું વાપરે છે હે.
અરે તો આ ડિજિટલ જમાનો છે, આ રહ્યું સ્કેનર લ્યો. હા
પંદર હજાર પડ્યા છે હાલ, પાંચ હજાર હું કર્યો રાખ.
અરે તમે હા રોડ નાખો, એમ જ કપડા ભરો.
હા તું પહોંચ પેલો અહીંયા દવાખાને પહોંચ. ઈ ભલા આવી ગયા રેડી.
હા આયા આયા પંદર હજાર આયા. પાછો પાછો
અને તું કેટલા દાડા પાછો આવતો રહી, બધું કમ્પ્લીટ કરીને આવતી પાછો.
આમ પોત દસ દાડા આવ્યો, ચિંતા શું કરો છો?
અરે એટલા બધા દાડા
કોક દવાખાનામાં છે પછી રહેવું પડે ને તો હેડો કોક કર્યું હટાયું.
હો મારે એટલે હું એ હસી દસી ભોગવી ઉપર પણ હટાવ દઈ ના કે તારા વગર કાઠું રહેશે મારે પાછું હવે.
સારું અને પાછો અરે આવ્યો રે મને પાછ પાંચ હજાર કોક ફોન બીજો જરૂર પડે ને તો કરાવજો પાછા.
અરે એ ટેન્શન છોડતું પૈસાનું પણ આવતી નક્કી હટાવતી પાછો.
સારું હેડો. એ હો આવું હવે જબ્બર.
હા હવે બારોબાર દવાખાને ના દે.
એ હો જબ્બર આવ્યું હવે તમે પાછો તમે પાસે જબ્બર થઈ ગયા. પંદર હજાર પંદર હજાર બેઠા હજી કોઈ પાંચ હજાર
ઘણા દાડા થઈ ગયા છે. આજ તો ખેમાની ઓટો મારવો છે. પેલો માણસ ચચમ કામ કરે છે, જોવું છે મારે અત્યારે.
મારું બેટું આ પંદર દાડા જેવા થવા આયા, અરે જો વળીને આવ્યો નથી. મારું શું કરવું હવે? મારે ખોટો હમો કરવું પડે મારો.
ખેમજી, ઓ ખેમજી, શું કરો છો?
ઓ આવરા ભાઈ, બસ આ બરો બેઠા. રામ રામ, મજામાં?
આવરા રામ રામ. હા, શું કરતા હતા?
આ પેલો હાળી ગયો, મારે કોમ કરું છું, આવ્યો ના પંદર દાડા એક્સિડન્ટ છો તો કઈ ગયો છે એને કાકા ને પંદર હજાર લઈને ગયો.
એવું એમ? એ તો હવે ચમ જો છે એ તો અમારા જીવ દોડે છે. એટલે તમે કામ કરાવ્યું હતું કે બરોબર નું હબીન કરાવ્યું છે?
ના ના કોમ તો આ જે હતું એ કરાયું ઢોરનું.
હવે તમને શું કેવું મારે યાર, હવે જે છે એ બરોબર છે.
શું કેવું ચમ
મને ભેળો થયો તો એ રહી કે કોમ કરી કરીને તોડી નખાયો છે.
શું વાત કરે તું?
મને આ તો કે માણસ છે ઢોર છે કે કોઈ વાતે સમજે ના યાર.
અલ્યા બાપુ મારે હવે વખતે શું કરવું? જે કોમ હતું એ આ ભલો આ ઢોર રહ્યા.
પણ એક માણસમાં ભૂલ હોય, બે બે ત્રણ ત્રણ માણસમાં ભૂલ ના હોય.
હા
તમારામાં ફોલ્ટ છે.
અમે ઈંડા ઉપાડ્યા અને આ ઢોરોનું મેં સારે વધારે વેણમાં જતા આવવાનું નથી.
હા, પણ કોમ લિમિટ થી કરાવરાય. પેલો કે તોડી નશા કોમ કરી કરીને તમારે હવે તમારે ભૂલ આવે જ છે, તમારા વખત છે, તમારા લખણ છે.
મારો બેટો હવે ભૂંડ મારા માં આવે વખતે શું કરું કહો?
તમે હવે ભોગવો.
એવું
હવે કોઈ માણસ મને ના કહેતા.
અને પંદર હજાર રૂપિયા લઈને ગયો ને એ હવે તો ભૂલી ગયા તું.
હવે મારો બેટો નહીં રે. હા મારો બેટો છે
અને મને ના કહેતા કે તમે માણસ લઈ આલ્યો તો પંદર હજાર લઈ આલો, એ મેળ ને પડે.
એ ઓખદી પેલો લઈ ગયો, આ લઈ ગયો.
તો પણ એ તો શું કરે, માણસ એમ વક હોય તો હું કહું, માણસ તો બધા રેડી જ છે.
મારો બેટો પેલો કે મારે કોમ છે, ઘરેથી ફોન આવ્યો, આ કે કે મારા કાકાને એક્સિડન્ટ થયો છે એમ.
હા તો એ તો ઈ જ બોનું કાઢીને તમે કને કને રહો છો યાર. પેલો મોતરવા જાય તો કને, નખવા જાય તો કને, આવા તો ક્યાં કોમ
અલ્યા પણ મારી વાત હોભળો તમે, આ ઘર છે તો કને ના રૂમું?
કને તો પણ માણસ તો કોમ આવડતું હોય.
આ જુઓ ડોલ્યું બોલ્યું મારે લેવી પડી યાર.
એ તો ભૂંડ આલો ને, તમે તો ભેળા ને ભેળા રહો છો.
તમે કહો મને માત ભૂંડ હાલો યાર.
પેલું કરો ને આ કરો ને ઓલું કરો ને ઘડીક બેહવા જવા પડે.
પણ હવે તું આવે ને તો હું કની જ નહીં રહું.
કને હવે મારા પાસે માણસ જ નથી, તમારે જેમ ધાર્યું એમ કરો.
હવે મારું બેટું તો હવે કર્મ આવી ભોગવવું પડશે, આજે કરશે.
હવે ડોસીને ખવડાવો, ડોસી પાસે કામ કરાવડાવો. આવા ને આવા માણસો જેવા જેવા માણસો લાયા, તમને હાચવતો ના આવડે યાર.
હવે ડોશી તો કરી નથી કીધી, મારે જ કરવું પડશે. હવે હવે પૈસા પૈસા ભૂલી ગયા, કીધી મત કોઈ પૈસા લઈ ગયા એમાં સાવો કરી મને.
હવે કરો તમે, તમારા કરમ ફૂટેલા છે. એ તમારા વાળી એ તમારા વાળી ડોસી શીબરી છે ને એ નથી ઓછી. તમે એમ ને એમ એના કારણે કારણે
અલ્યા હોભળી જાય તો વળી તુંય ઉભો નહીં રે, સોચ્યું લેવા.
અરે ઉભો છે, હું તો લાવ દે ને આલુ આલુ લાવ દે, ફોટી નાખું તો શરમ ભરે શું?
હા અલ્યા ના, એવું ના કરાય યાર, શરમ ભરું તારી, શું વાત કરે તું?
તો આવી રીતે ડોસી દેવા તું શું કરો છે?
હા હા ભાઈ, આ મારે ઢોરો થકવાડ્યા પર આવા હાળી લઈ લઈને આલ્યા હતી.
હાળી તો હારા જ છે. હવે ભોગવો તમારા કરમ.
હવે મારે બધું ઓક ભોગવવું પડશે.
હાલે ભોગવો.
હવે પૈસા નો મત કીધી કોઈ ગામમાં,
એ તો હવે પૈસા તમારા પડ્યા પડ્યા ખૂટતા હતા, એ તો ભૂલ નાખે કોઈ હાલવાનું નથી.
એ તો ભૂલી જાય હું કીધી મત તું. હવે ઓકથી મારે હાળી જ જોતો નથી.
હાળી દો તો તમે ખુદ હાળી રહો, નક તમારે ડોસીને હાળી રાખો પરી, તમારે ડોસીને હાળી રાખો પરી.
હવે તો અમે તો રેસે જ ઘરનું છે તો ના, ડોશી તો વળી હાળી જેવી જ છે કે.
તમે એને ચાલીસ હજાર આલો છો ને તો ડોસીને ચાલીસ હજાર આલો ને બાર મહિનાના બધું કરી કે ડોસી તો જબર વાલી છે.
હા એટલે ડોશી ના કરી કે કોમ વાત કરે તું. સારું જા તું હેડ.
તો કરમ સંડાળ.